દીકરી એ તો વાલનો દરિયો કહેવાય. જો કે સુરતમાં એક પિતા પોતાના કાળજાના કટકા માટે કેવી રીતે બની ગયા કાળ, જાણવા માટે જોવું પડશે આ રિપોર્ટ. મોત, માથાકૂટ અને મોબાઈલનો આ ભયાનક ખેલ.
વહાલસોઈ દીકરી માટે બાપ બન્યો કાળ, માર્યા કુકરના ઘા. સુરતની છે આ ભયંકર ઘટના. શહેરના ભરીમાતા રોડ પર એક ભયાનક ઘટના બની છે. ઘરકામ બાબતે પિતા પુત્રી વચ્ચે ઝઘડો થતા પિતાએ કુકરથી માર મારી દીકરીની હત્યા કરી નાખી છે. ભરીમાતા સુમન મંગલ આવાસમાં રહેતા ચાલીસ વર્ષીય મુકેશ પરમાર, જે ભાડે રિક્ષા ચલાવતો હતો અને હાલમાં બીમાર હોવાથી ઘરે આરામ કરતો હતો, તેની અઢાર વર્ષની દીકરી હેતાલી મોબાઈલ પર વાતો કરતી હતી અને ઘરકામ કરવામાં રસ નહોતી દાખવતી, જેને જોઈ પિતાનો ગુસ્સો થકોર પર ફૂટ્યો હતો. મુકેશની પત્ની ગીતાબેન અને મોટી દીકરી મોલમાં નોકરીએ ગયેલી હતી, ત્યારે આ ઘટનાએ ઘરમાં ભયાનક વળાંક લીધો છે.
ના રોજ સુમન મંગલ આવાસ, ભરીમાતા રોડ, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ અઢારની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, જેઓને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલ થયેલ, એમાં ઉશ્કેરાઈ જઈ અને મારાથી કુકરના ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે.
તો આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઈફ છે એ પણ ઘરકામ મજૂરી કરે છે.
ગંભીર રીતે ઇજાગ્રસ્ત હેતાલીને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન રાત્રે તેનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં ચોક બજાર પોલીસ મથકે તાત્કાલિક કાર્યવાહી કરી અને મુકેશ પરમારની ધરપકડ કરી છે. પોલીસ તપાસ દરમિયાન મુકેશ પરમારે કબૂલાત કરી હતી કે હેતાલી વારંવાર ઘરના કામમાં ઉદાસીનતા રાખતી અને મોબાઈલમાં વ્યસ્ત રહેતી હતી. આ કારણે ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં કુકરથી તેની પર હુમલો કરી દીધો હતો.
સુરતમાં એક બાદ એક હત્યાઓનો સિલસિલો હજી પણ યથાવત છે, પરંતુ આ વખતે હત્યાનો એવો બનાવ સામે આવ્યો છે કે જ્યાં પોતાની સગી દીકરીની પિતાએ હત્યા કરી નાખી છે. જી આ સમગ્ર ઘટના છે સુરતના ચોક બજાર પોલીસ મથક હદ વિસ્તારમાં કે જ્યાં સુમલ મંગલ આવાસમાં રહેતા મુકેશ જયસિંહ પરમારે પોતાની જ અઢાર વર્ષીય દીકરી હેતાલી પરમારને મોતને ઘાટ ઉતારી દીધી છે. પોલીસ પકડમાં ઉભેલા આરોપીનું નામ મુકેશ જયસિંહ પરમાર છે કે જે વ્યવસાય ઓટો રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં કુલ ચાર જેટલા સંતાનો છે, જે પૈકી અઢાર વર્ષીય હેતાલી પરમાર છે તે ડાયમંડમાં કામકાજ કરવા માટે જતી હતી, પરંતુ ખાસ કરીને જે પોતાના જ ઘરે હેતાલી પરમાર છે તે ઘર કામકાજ કરતી નહોતી અને જેના કારણે પિતાએ ઠપકો આપ્યો હતો. ઘરની સાફ સફાઈથી લઈને વાસણ માંજવા સુધીની કામકાજ ન કરવાના કારણે પિતાએ ઠપકો આપતા જે હેતાલી હતી એ ઘરના સભ્યો સામે બોલતી હતી અને તેને લઈને માઠું લાગી આવતા આવેશમાં આવેલા પિતા મુકેશ જયસિંહ પરમાર દ્વારા તેના કપાળે જ જે રસોઈ બનાવવાનું કુકર છે તે મારી અને તેને ગંભીર ઈજા પહોંચાડી હતી અને ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડાયેલી હેતાલી પરમારનું અંતે ટૂંકી સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું. ત્યારે હાલ આ સમગ્ર ઘટનાની અંદર ચોક બજાર પોલીસ દ્વારા હત્યારા પિતા મુકેશ જયસિંહ પરમારની ધરપકડ કરી અને આગળની તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.